નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી ગામ પાસેની રેલવે ફાટકમાં ક્ષતિ સર્જાઈ છે, જેને લઈને ફાટકની એક બાજુનો બેરિકેડ અચાનક નીચે નમી પડ્યો છે, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. છોટાઉદેપુરના બોડેલી ગામ પાસેની રેલવે ફાટકમાં ક્ષતિ સર્જાઈ હોવાની માહિતી સાંપડી રહી છે. આ ફાટકની એક બાજુનો બેરિકેડ અચાનક નીચે નમી પડ્યો છે. પસાર થતા કોઈ વાહન ઉપર બેરિકેડ પડ્યો હોત તો મોટો અકસ્માત સર્જાત તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. નેશનલ હાઈવે 48 પર સતત વાહનોથી ધમધમતો માર્ગ બોડેલીથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડે છે. તો બોડેલી નજીક રેલવે ફાટક આવેલી છે, જ્યારે આ અકસ્માત, આ ઘટનાને લઈને રેલવે વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે અને નમી પડેલા બેરિકેડને ત્રણ ભાગમાં છૂટો પાડી વાહન વ્યવહાર શરૂ કરાયો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.